નમસ્કાર મિત્રો, ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં 27 સપ્ટેમ્બરના રોજ વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા છે. ગુજરાતમાં હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, એટલે કે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. હાલ ચોમાસું હવે પૂરું થવા જઈ રહ્યું છે, પરંતુ તે પહેલાં ગુજરાતમાં વરસાદનો ફરી એક મોટો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના પશ્ચિમ ભાગના જિલ્લાઓમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને પૂર્વ તરફના ભાગોમાં હાલ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં હજી પણ આગામી દિવસોમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. 26 સપ્ટેમ્બરના રોજ તાપીના વ્યારામાં 8 ઇંચ જેટલો વરસાદ થયો હતો. સોનગઢમાં 6 ઇંચથી વધારે, ભાવનગરના ઘોઘામાં 6 ઇંચ, પાલીતાણામાં 4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. 26 સપ્ટેમ્બરના રોજથી રાજ્યમાં વરસાદનું જોર વધ્યું હતું અને ગુજરાતના 212 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, 28 સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાતના 6 જિલ્લાઓમાં અતિભારે વરસાદ અને 12 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત 11 જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની આગાહી છે. ગુજરાતમાં 28 સપ્ટેમ્બરના રોજ વરસાદનું જોર વધારે રહે તેવી શક્યતા છે અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે કે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં આજે વરસાદની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ 27 અને 28 સપ્ટેમ્બરના રોજ વરસાદનું જોર રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 27 સપ્ટેમ્બરના રોજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત અને નર્મદા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. એટલે કે આ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી ગયું છે. આ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેનો અર્થ એ છે કે આ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે 29 સપ્ટેમ્બરથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટે તેવી આગાહી કરી છે. આ સિવાયના જિલ્લાઓમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે.
28 સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 28 સપ્ટેમ્બરના રોજ 14 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ અત્યંત ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતા નથી. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવી ગયું છે. આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં 28 સપ્ટેમ્બરના રોજ કોઈપણ ખાસ એલર્ટ આપવામાં આવ્યું નથી, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. 29 સપ્ટેમ્બરથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટે તેવી શરૂઆત થઈ જશે અને મિત્રો, ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થઈ જાય તેવી શક્યતા છે. ગુજરાતમાં 30 સપ્ટેમ્બર બાદ વરસાદનું જોર ઘટે તેવી શક્યતા છે. ગુજરાત અને રાજસ્થાનમાંથી 23 સપ્ટેમ્બરના રોજ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ હતી. ભારતમાં ચોમાસાની વિદાયની આંશિક તારીખ 17 સપ્ટેમ્બર છે, એટલે કે આ વર્ષે ચોમાસાની વિદાય થોડી મોડી શરૂ થઈ હતી. ગુજરાતમાં હાલ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતના આ જિલ્લાઓની સાથે રાજસ્થાન, હરિયાણા અને પંજાબના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય પણ થઈ ગઈ છે. હાલ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને તેના કારણે રાજ્યમાં ચોમાસાની વિદાય હજુ થોડી મોડી થાય તેવી શક્યતા છે. ગુજરાતમાં 30 સપ્ટેમ્બર બાદ વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ જશે, જે બાદ રાજ્યમાંથી ફરી ચોમાસાની વિદાય આગળ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થઈ ગયો છે અને કેટલાક વિસ્તારોમાં જુલાઈ અને ઓગસ્ટમાં એટલો વરસાદ પડ્યો હતો કે પૂરની સ્થિતિ પેદા થઈ હતી. આભાર મિત્રો, વરસાદના દરરોજ આવા જ તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.